રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને આપણે પણ મજામાં છે. માતાજી ભગવાન બધાને સારું કરે એવી આપણે માતાજી ભગવાનને પ્રાર્થના કરીશું. તો અત્યારે વ્લોગ બનાવવાનો શરૂઆત કરી દીધો ને વાગી ગયો એક ને ત્રીસ મિનિટ થઈ ગઈ છે. અને હવે આપણે મહેમાન આવ્યા હતા આસુબેનના મમ્મી, તો એ તો જે વાંકાનેર છે, પણ એમને પાર્સલ મોકલ્યું છે અને અમારા બેનને થાય છે મોડું ખાવાનું. તો જો આસુબેનના મમ્મી લઈ આવ્યા એના માટે માણસ નાસ્તો આમાં શું લાયા? રામ રામ, જય માતાજી. આસુબેન, કોણ આવ્યું છે?
રામ રામ, જય માતાજી. રામ રામ, જય માતાજી. જો મારા મમ્મીની વાંકાનેર ગયા હતા તે ભજીયા લાવ્યા છે.
આમાં શું છે? હા હા, ઉના ઉના હે ઉના એક તો ખરી. આ સંભારો, ગાજરનો સંભારો, ખાવાનો સંભારો,
આમાંય ભજીયા છે, આમાં ચુંદાવાળા.
ચુંદાવાળા, આમાં મેથીના મરચા. ચાલો જોરદાર ચટણીમાં હે. અમારે પ્રખ્યાત ભજીયા વાંકાનેરના મહારાજ વેચે છે. મસ્તીના જો ભજીયા ગરમા ગરમ.
ચટણી આવે, ચટણી આવે.
રામ રામ, જય માતાજી માનસીબેન.
રામ રામ, જય માતાજી.
ચાલો ભજીયા ગોઠવી નાખ્યા છે.
જો ભૈયા હે.
કોમેન્ટ કરજો અમારા વાંકાનેરના ભજીયા કેવા છે.
હવે તો મિત્રમાં આવો કરજો તમારે.
કોમેન્ટ સબસ્ક્રાઈબર કરજો કે. હવે આમાં શું?
ચટણી ઊની ઊની લાગે.
આમાં નાખો ચટણી. હાલો, અને આમાં છે તરબૂચ.
હલો થોડો
લે એ ઊભી ઊભી સિરેલું કેવું છે
તરબૂચ. પાકું. મને તો તો મને મોટો.
જૂતો રે પણ. ઓ મોટું દે પણ જો મિત્રો ઉનાળાનું જો તારા આટલો કટકું ચાય તો કેવું છે મીઠું છે. હવે તરબૂચ ખાવાનું, ભજીયા ખાવા. તો ચાલુ આમાં નાખે પછી એક ફેર આપણે આનો વીડિયો બનાવવાનો, રોટી ફૂટી બનાવવાનો, પણ અત્યારે ટાઈમ નહીં. તરબૂચનું ચાલુ બરાબર. એટલે વાહ વાહ. અત્યારે વાગી ગયા બે અને ગ્રાઉન્ડમાં પાણી છાંટવાનું કામકાજ હાલે છે. અહીંયા ક્રિકેટનું ટુર્નામેન્ટ રાખેલો છે જાલી ગામમાં. જુઓ ગ્રાઉન્ડમાં પાણી છાંટી જાય તો મસ્ત મજાનું બની જાય ગ્રાઉન્ડ. અગિયાર તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસના રોજ ટુર્નામેન્ટ ચાલુ થવાનું હોય અમારા જાલી ગામ. તો પાણી જુઓ છાંટવાનું કામકાજ હાલે છે. ટાંકો આવી ગયો, ગ્રાઉન્ડ મસ્ત મજાનું બનાવી નાખ્યું છે. તો હાલે છે, બરાબર જ છે, કાંઈ વાંધો નથી. એમ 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 જવા દે. હાલો ટાંકો જાય છે અને આપણે પાછળ આવેલા છે. જો મસ્ત મજાનું તો પાણી ચાલુ છે ગ્રાઉન્ડમાં, હોરું છાંટવાનું છે પાણી.
વારી લે વાલ. અ ઉભો રે, ઓલું અડી ગયું હેઠે, અડી ગયું, પીન વાળું અડી ગયું હેઠે.
એટલે આ ધરમ
હા, ઘણા કાઢી નાખાય.
તૂટી ગયું. હા, ઘણા કાઢી અને ચકોરી પડી.
આ બધું નકર ઝેર પડે જવું પડતું.
હા, દેશ પડે ને જવું કઈ.
હવે નથી જવું પડતું. અહીં ખબર પડે ને મને હોના એ કીધું,
હા, કેટલાય માણા આવે.
હોના કહેવાય. મેં કીધું મારે ઝેર પડે જવું હોય, પહેલી વખત આવીને ભાઈ અહીંયા દેખાડો કે અહીંયા જાવ ને કે એ જોવે છે.
હા હા, દેખાડો તે ઘણા આવે. આ દશામાં આટલું કીધું ને કે આ એક ધરમ
હાસી વાત છે.
રોટલો નાખ દેજો કૂતરાને.
રોટલો તો નાખી દે, પણ આ છોડી ના, મારે મારે દેવ મારે છોડી.
અત્યારે અત્યારનો બંધ કરી દે.